આજે સમગ્ર દેશ 26મો કારગિલ વિજય દિવસની ઉજવણી કરી રહ્યો છે. દેશ કારગિલ યુદ્ધમાં શહીદ સૈનિકોને નમન કરી રહ્યો છે. આ દિવસ ભારતીય સેનાના 26 સપૂતોની વીરતા અને શૌર્યને સમર્પિત કરે છે. વર્ષ 1999ના કારગિલ યુદ્ધમાં ભારતીય સૈનિકોએ પોતાના જીવનની બાજી લગાવીને દુશ્મનને ધૂળ ચટાડી હતી. ભારત પાકિસ્તાન વચ્ચે થયેલ કારગિલ યુદ્ધનું કોડ નામ ઓપરેશન વિજય રાખવામાં આવ્યું હતું. 60 દિવસ ચાલેલા યુદ્ધમાં ભારતે 26 જુલાઈ 1999ના રોજ પાકિસ્તાનની સેનાને પરાજિત કરી હતી અને આ તારીખથી 26 જુલાઈનો દિવસ ભારતના વીર સપૂતોના શૌર્યની વિજયગાથા કહે છે. આ દિવસે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ દિલ્હીના યુદ્ધ સ્મારક પર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
Kargil Vijay Diwas केवल एक सैन्य आयोजन नहीं, बल्कि पूरे राष्ट्र का उत्सव है। जो खामोश खड़े थे बर्फीली चौकियों पर, उनकी दुआ से ही महफूज है ये वतन। आज हम तोलोलिंग, टाइगर हिल और पॉइंट 4875 की ऊंचाइयों के नीचे खड़े हैं और हम केवल उस युद्ध को याद नहीं कर रहे हैं, हम उस भावना का स्मरण कर रहे हैं जो उन रणबांकुरों ने दिखाई थी। हमें याद है वह दृढ़ संकल्प जो उनकी आंखों में था, वह अदम्य साहस जिससे उन्होंने हर कठिनाई को मात दी। हमें स्मरण है वह नारा, वह चेतावनी, वह प्रण जो हर योद्धा के मुख से निकला। हमें श्रद्धापूर्वक नमन करते हैं उन बहादुर नायकों को जिन्होंने मृत्यु को गले लगाया ताकि हम गरिमा के साथ चैन की जिंदगी जी सकें।